એમાં સેટિંગ થાય હે નહીં યાર, નહીં મજા આવે.
જોવાઈ જ રહેતો હોય નો not.
Ready, start.
મોકરી માની છે કે હું તો વાવેતરમાં એટલી મજા આવી ગઈ છે, એટલી મજા આવી ગઈ છે તે જોરદાર. જોઈએ એટલો વાર હાથ પડે છે અને પાછું ખાતર ને બાતર થોડું થોડું નાખતા રહીએ એટલે મારે તો કોઈ કપાસ જોમે છે, કોઈ કપાસ જોમે છે.
મારા એરંડા ભાઈ.
અરે આ મારો
ઓરે, તમારો છોકરો છે.
તને ખબર નહીં પડતી?
બસ સોની નોટ મળી.
બસો મળ્યા લે, સાચી વાત હો. આ નસીબદાર તો પાછું મારું છોકરો.
ભાગ આલજો પાછા મોનો.
ના મળે હે ને હવે સોનું મોનો.
પણ આપણે તઈને હંગાતી નહીં આયા.
હા, અને થોડું થોડું લાવ્યો હોત ને પોત પોત રૂપિયા રોડ પરથી મળે.
આવું ના ચાલે યાર.
હાલ તો નહીં લેવાના, કશું એક રૂપિયો નહીં હાલવાનો. હું કીધું?
બરોબર.
અમે નહીં આ તારા હંગાતી દવા કોણ, હું જાઉં છું એકલો. આ 200 રૂપિયા લેતા લેતા તો કેટલા પે ગયો તો. આમાં તો માલ કટાલ દે.
મારશે ને ભૂલ પડવા.
અરે ગોડા, હું 3 વીઘા ગવાડો આવ્યો ને, એક શેક ની બે નવડો પત્તે પત્તો જ દેખાય.
હા. ઓવા. ના હોય.
વવાઈ લે, ખેતી કરાય કોઈ?
મી એ મારી માની છો કે પેલા એરંડા વાય છે ને, આ હવે બરા હજી તો થયા છે ખાતર ને પોણી આલી લાવીને થાકી ગયો હું તો.
અરે પણ મૂર્ખા, આપણો પાણી જો જરૂર છે, આટલો બધો વરસાદ પડે તો ખબર નહીં પડતી? તે
કરે છે.
આજા બે જરૂર પડે.
તાને.
પણ ચોકથી ઊભા કરી દેશું.
ચોય ઊભા કરજો.
ચોક મહેનત કરજે, ચોક ઊભા કરી દેશું, ના હોય તો કે જમીન વેચી નાખીએ.
અરે ને પૈસા બંડલ દેખાય છે ને તમારી કીધામ.
આ તો મારા ઘરના, હું થોડો તને આલું.
તે તો ઉછીને હાલવા પર થોડા ઘણા, એ તો પછી પેલા એરંડા બેરંડા થાય ને તો હાલ દઈએ.
હા તે કોમ કરીએ તો.
હા.
હું એમ કેવું છું, પૈસા તો મારા ફોન છે, પણ આ કોઈ ખર્ચો કર્યા જેવો તો હું અડધો અડધ તો ખર્ચો કરી નાખું, પણ કોઈ લાવવું મેલવું હોય તારા ખર્ચો કરવો પડે.
હા. હા. હા, તો વાંધો નહીં, એ તો હું કરીએ.
હા.
હવ.
હા, તો એ પણ ત્યો કન બેહીને આપણે વાત કરીએ.
હવ, આપણે રોજ રોજની જગ્યા પર જઈએ બે.
વાતચીત કરીએ. હા, હેડ.
મારી માની જોગન પેલા અમથાના ગોડાને કોઈ બૂમો પાડી, કોઈ બૂમો પાડી, બૂમો પાડી પાડી થાકે, પણ કોણ કહેતે હોભરે. અમે બે બે જણા એવાની ધૂનમાં હતા. નાના પેલા વલ્લભ બે છે, એવાની ધૂળ કાઢી નાખું. ઓય પેલું હરખાયું કૂતરું થયું છે, કૂતરું અન પર તે મારી માની જોગન ધોતિયો જ ચડાઈને દોરે તાને તો મારે મેર પડ્યો છે, આટલા આવવાનો નેટ નેટ આવ્યો છું એક. નાના ભેગા થવા દે, એવાની ધૂળ કાઢવી થાય.
બરોબર.
જેઠાલાલ, આવું કોઈ જીવ ના રખાય યાર. 12 રૂપિયા છોકરાને મળે તો ન પહોંચો માગવાની તમારે આવતું હતું યાર.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. એ ગમનિયા દોતો વાળો છે ને, એ કોઈ ઓછો નહીં પાછો.
આમાં શું કહેતા છે યાર તમે?
તમે ઓછા નહીં, તમારા લીધે પરો છોકરો બાપરો.
તમે કેવું સાબુત કર્યું?
અરે બે ઉભેટો, બે ઉભેટો, લે કેટલી બૂમો પાડી તમે વાપરતા ચમ નહીં લે?
ના ભાઈ, ચો મને તો બૂમો.
અરે ખેતરમાં રહીને બૂમો પાડતો તો થોડો બે બે ગૌ આઘો હતો હું.
અરે ગોડા, તને બૂમો બ્રો ની.
મન તો નહીં વાપરવાની.
આ તમે ગાય ગાય તમારી ધૂનમાં હેડ્યા જતા, મને તો પેલું પરખાયું કૂતરું બેના ઓહન પડી તું યાર.
ના હોય.
તાને.
ઓ તારી ચાજુ કૂતરું.
એ કૂતરું તો પાછળ આ તો ધોતી ચરાઈને દોડ્યો તાને તો મારા મેર આવ્યો તો આટલા આવવાનો, નકર કઈ રીત હોત.
હા, તમારે ધોત્યું ના ફાડ્યું ના તમે સમિતિ ના હોત.
આમાં મને અનુભવ થયો, તમારે બે જણનો વિશ્વાસ ના કરું કોઈ તારો.
અલે પણ આમાં તો બૂમ તો હું બ્રોની
ના વાપરવાની.
પણ તમે તમારી ધૂનમાં હતા કો આખું ધૂનમાં હતા. હોવા આ પાછો બંડલ આ આવ્યું છે ને.
બંડલ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા વડનગર. વડનગર આવી ગયા છીએ. તો જવાનું છે તાનારીમાં. આપણે જવાનું છે, બરોબર? પપ્પા કોઈ જવું છે.
બસ તાનારીમાં જઈને મળીએ આપણે બધા.
બ્લોગમાં બન્યા રહો.
હા સાહેબ. મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા વડનગરમાં તાનારીમાં. તો અંદર જઈને તમને લોકેશન બતાવીએ તાનારીનું. આવી તો ગયા છીએ. આપણે રંજુભા, સોમભા, ગોડાબા ગયા છે પાર્કિંગ કરવા બાઇકનું. તો તમને કટ બતાવું છું અંદર જઈને. આપણા તાનારીમાં સારું સારું, એકદમ સારું લોકેશન મળી જશે જોવા માટે. અને તમારે પણ આવવું હોય તાનારીમાં વડનગર તો આવી જજો. લોકેશન એકદમ મસ્ત મજાનું છે, આમ મજા આવે પણ, બરાબર. તમને લોકેશન બતાવું છું અંદર તાનારીના અંદર, બરાબર. તો વ્લોગમાં બન્યા રહો, હું બતાવું છું કટ. આ છે તાનારીનો ગેટ. આપણે અહીંયાથી પ્રવાસ કરવાનો છે અંદર.
મતલબ પ્રવેશ કરવાનો છે, સોરી. આ તાનારી, આ દેખો, મસ્ત અક્ષર લખેલા છે તાનારીના. તમને કટ બતાવું છું, જોઈ લો. આ તાનારી કેટલું ખૂબસૂરત લખેલું છે તાનારીનું, બરાબર. તો અંદર જઈને તમને કટ બતાવું છું, બ્લોગમાં બન્યા રહો. મિત્રો, આવી ગયા અંદર, પ્રવેશ કરી દીધો. આ સરસ્વતી માતાજીનું મૂર્તિ છે. મસ્ત મજાનું લોકેશન છે, જોઈ લો મિત્રો. જોરદાર લોકેશન છે હો. બોલો. લોકેશન જોઈ લો, ખૂબ સરસ મજાનું લોકેશન છે. તમારે પણ અહીંયા આવવું હોય તો તાનારીમાં આવી શકો છો, વડનગરમાં. અહીંયા કટ લેવાનું છે, તો આપણે કટ લઈ લઈશું. તો તમને એ કટ બતાવું છું, તો લોગમાં બન્યા રહો.
જોઈ લ્યો તાન હેરો. એ રેડી?
જોયું જોયું, આ નજારો ખાલી જુઓ ખાલી.
તમે નજારો તો મસ્ત છે, પણ ગોડા બા ગોટા ખવડાવવા પાછા પડ્યા હો. ગોટા ધરાઈને ખવડાયા ના યાર.
અલી યાર, ખવડાય તો ખરા, પછી કેટલા ખવડાવું?
100 ગ્રામમાં પેટ ભરાતું હોય.
100 ગરમ તો બહુ થઈ
200-300 ગ્રામ ખવડાવી દેવા પડે.
આ કંજૂસના મનમાં એમ થયું કે લેવા 100 રૂપિયા હું આલું તો બીજા ખાઈ લઈએ.
પૈસા જ કરતા નહીં ને યાર, ખાલી હંગાત બાદ ફરવા જ આપવું હોય આમ તો.
ના, પણ મારે આના અંગાથી ફરવું જ નહીં, હું તો જાઉં છું અલગ ફરું એકલો.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. અલ્યા 100 ગરમ હું ખવડાવી દે બધાને, 100 100 ગરમ.
આવો હું હું ફેરીની યાર, ભલા
ફેરીન.
આ હું ફેરીને ખવડાવવા આઈ જા પૈસા તો પછી તો રાજા જ બની જાઓ કઈ યાર.
મોણે જે ચાન્સ હતો એ વખત હતો. આ જે કંજૂસ સાપ પડી છે ને એ ભૂસી નાખો, કોકના પાસે 25 રૂપિયા વાપરો તો કોક કોમ આવે.
હા, એટલે તો કઉ છું તમને ખવડાવું છું.
ના, પણ હાલ તો મારે ભેગું ફરવું જ નહીં, અમે તો જઈએ મૂન ગોડા બા બે પેલ બાજુ બે જણા.
કશો વાંધો નહીં, હેડો હું હાલ જો અમે આમ જઈએ.
લેરો આપડે તો અલગ જતા રહીએ.
અને મને તો યાર આ એક તો કંજૂસ છે ભાઈ, કંજૂસ ના ભેગું પછી મારે તો વેચ પડશે.
એ તો ખર્ચો તમારે કરવાનો છે ને ભલા મોણા યાર.
પણ ખર્ચો મારે કરવાનું પછી આ તો પછી ચોન તો ફરશે, ચો ખોરવા જઈએ હન.
હવે તો શેરો બોધ્યો ના હોય તો હોય કઈ. તો ત્યારે છૂટો નહીં.
બધા બધો.
લેરો આપણે જઈએ છો જતા રહીએ.
વાંધો નહીં, અમારે તો ફરશે હંગાત.
ઈવન જવા દો, આપણે બે ગોટા ખાવું પાછળથી.
ખવડાવશો ને?
હવ.
અને ના ખવડાવે તો પછી મીકી ના તોડીએ.
મારે 60 ગરમ ગોટા ઓછા ના થયા.
એક તો મેલો કશ યાર, પૈસા તો કાઢતા નહીં, તમે હું ગોટા ખવડાવશો મને? હમણાં જોઈએ તો.
મોકરી માની શોગન, બે દાડા પહેલા તો આમ જોતો ને તે કોઈ લૂંટવાની મજા આવી ગઈ હતી ગામમાં. અને હમાસરમાં લેતા કે વડનગરની તો બગીચોથી કર બહુ કે પબ્લિક આવે છે, આમ જાત જાતનું અને પૈસા વાળું હોય તો. હા, વરવાનો આવ્યો છું પણ કોઈ હાથમાં મુર્ગો આવ્યો નહીં ને. આ મારું બેટું બહાર નીકળ્યું છે એટલે શેમ મારા હંગાતે આવા ક્રાંત થાય છે? આ બારે બેહવા દેવાય કર, હમણાં આવશે કોક. આવતા ની ખબર છે બરાબરની લહોટી જ લેવું છું. હા, વાળું કોઈ મળ્યું નહીં આજ તો. ચા પીવાના પોચે ઊભા થયા નહીં, તાન શું કરવાનું? આ બાદે કોકના.
અલે આ ગોડાબા જોજે ને, આ કેવું ઝાડ ઝાડ પેલી મોટ મોટ ઢેર ફૂલ આવે એ રીતના જોજે હા.
ઓલે ચોંબા, મારી માની જોગન આ કેવી ઝાડ છે?
મારી માની જોગન આપણે તો આ પેલા ખેતરમાં ખેતી કરીએ તો ધતુરા ને આકરા ને એવું જોવા મળે છે ને આ જોજે મોરની ઢેલ જેવું.
સાચી વાત યાર ચોંબા.
મને તો આમ કેવું લાગે છે મોઈરા છે. અલે આ તારી કમ્પ્લીટ મોર જેવા દેખાય છે લે આ મારી માની જોગન.
ચોંબા યાર, કાલકોટની મજા નહીં આવે યાર.
જબરું ઝાડ છે હો. અલે આ કેમેરો લાગે તો ફોટો ફોટો ચોકીદાર લાગે છે બગીચાના. કોઈ ચોરી બોરી નહીં હો અમે.
સાહેબ, કોઈ નહીં કર્યું અમે હો. મારતા બારતા નહીં.
ચોકીદાર નહીં, ચોકીદાર નહીં, વીઆઈપી ભિખારી, વીઆઈપી, વીઆઈપી.
ચોકીદાર. મારો જોયો છે, અમે કોઈ નહીં કર્યું.
સાહેબ, બટકા બટકા ના હોય યાર.
સાહેબ નહીં, સાહેબ નહીં, માથા ભારે ભિખારી, સાહેબ નહીં.
અલે આ તારી આ તો પેલો છે ગોડાબા, આપણા ગામમાં આવ્યો તો એટલે ભિખારી લાગે છે.
એ રોજ લાગે છે મારી માની જોગન ને કરવાનું કરો.
એ
એ ભાઈ, ફરવા આયા તો હોય તો છોડ યાર.
પેમેન્ટ, પેમેન્ટ.
અલે આ ના હોય વડનગરનું આ કને એડ્રેસ આલ્યું ને.
તું ઓળખ તો એક લાઈટ જોઈ છે. હું માથા ભારે ભિખારી બધા જ ફરું છું અને બધા ખૂના ખૂના જોયેલા છે મારા.
ઓય, પરિવાર લઈને તો નહીં આવે ને ફરવા?
માપમાં, માપમાં. એ જે છે બરાબર છે, બસ પેમેન્ટ
અલે એ આબરૂ કાઢ્યા વગર હોય તો છોડ, હોય તો છોડ.
પેમેન્ટ.
અલે ચોમાં કોક કે યાર.
પેમેન્ટ નહીં લાયા મારે.
હું કેવડાવું, હું કેવડાવું છે લે તારા? હા, પેમેન્ટ.
અરે જેઠાલાલ, જોયું જોયું નજારો તો ખાલી જોવા આવું તો ફરવા મળે, ફરવા મળે તમને તોય. ઘરનો રૂપિયો કાઢો ને તોય ફરવા મળે.
જોરદાર ફરેલા એક જગ્યા છે જોરદાર. અને છોકરો નો લઈને આવીએ ને તો ખુશ થઈ જાય એવી જગ્યા છે. ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, આયા જેવું જ છે.
આ તો વગર પૈસે તો ફરવાનું તો સારું જ લાગે ને. એમ તો જો કાઢો તમે પૈસા, હેડો થઈ.
થાકી ગયો હોય હો માં, હેડો.
જેઠાલાલ, આવું તો કઈ મજા ના આવે. અને એક બીજી વાત, પછી હું તમને કહું ને તો મને ચા પીવડાવજો પા. એમની પછી ના નીકળી જાય તો નકર પછી ખોટું બને જેવું થાય.
ચા પી છે?
હા, આમાં મળે ઓ ચોકન ચા.
આ હોટલ છે.
ભલા, અલે આમ તો ચોક જોયો લે,
માથા ભારે હોટલ છે, આ ખબર નહીં?
તને ચોક જોયું લાગે. એ
ચોક જોયો, ચોક જોયો હતો ને, શામ થઈ જાય છે.
અજય, અલે તે 25,000 લઈ ગયો તો નહીં.
પૈસા એ જે જ માથા ભારે ભિખારી.
અને તું હોય ચોથી? ઓય,
દાદાગીરી ના કરતો, દાદાગીરી ના કરતો, દાદાગીરી નહીં.
અરે એ અન પૈસા, અલે તે તો 25,000 લઈ ગયો.
પૈસા, આ પૈસા બધા
અરે સાહેબ છોડો, સાહેબ છોડો કા, સાહેબ છોડો કા, સાહેબ છોડો કા, એમ નહીં કરો, છોડો કા.
અલે જેઠાલાલ, અલે હું કરો? અલે
ઉભા રે, ઉભા રહો.
લે સોરે, લે લે.
તમ કટ પાન નાખી હતી?
તમે કીધું કટ પાડે.
અરે ઓમ ફરવાનું કીધી મેં તને.
અત્તારી
એ ઉભરા ગયો. સ્ટાર્ટ.
પૈસા લાય યાર, બધા પૈસા લાય તો.
સાહેબ છોડો કા, છોડો.
અરે આના પૈસા આગળ તેના તો 25,000 લઈ ગયો છે.
એ સાહેબ છોડો કા, સાહેબ છોડો કા, છોડો.
અલે જેઠાલાલ કોક ચોક લે.
અરે સાહેબ છોડો કા, છોડી દો, છોડી.
સોરી મેલો. લે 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 સોરે.
અલે એના લાખો તો.
પૈસા પૈસા લા તારે.
અરે
હા,
અરે તને વાયનું લોકેશન કને બતાવ્યું તને?
ઓલે લોકેશન તો આ ને, આ બધું લોકેશન જ છે. પૈસા લા,
સાહેબ, સાહેબ, એ સાહેબ
અરે અલે અરે હું ઘેર ચીજ ના જો તું પૈસા ના અરે બે રાખો છે. અલે જેઠાલાલ,
પૈસા પૈસા કાઢ યાર તું.
અરે છોડો કા સાહેબ.
હમણાં માર ખાય ખાઈને મરી જઈએ.
અલે
લે લે લે, સોર્યો સોર્યો.
લાફો તો મારે લાફો.
હઈ માથા ભારે ભિખારી નથી. હા,
અલે અરે ડેન્જર લાગે લે જેઠાલાલ. અલે
પૈસા પૈસા
એ પૈસા લા, ઘેર ચીજ ના જઈએ હું. અલે જેઠાલાલ પકડ પકડ, પૈસા લે. હું ઘેર ચીજ ના જઈએ. શેઠ મારે હિંમતનગર જવાનું આ કેટલા?
એ બતાવવું પડશે ઘેર છે રીતના તે બતાવવું પડશે. બતાવું, લે લે લે, હોમ ઘેર જવાય.
અલે જેઠાલાલ લે પૈસા લઈ લે. લે ઘેર ચીજ ના જાઉં, પૈસા લઈ લે. તું મેં ખમ લાગ.
એ આ રકમ કેટલી છે?
હા 50,000 છે, 50.
હા ઓલે દાદાજી, તું 50,000 કિલોમીટર જવાનું ને તો મારું નામ લેને ઉપડી જાય છે. સોનું મોનું શું કીધું?
સાહેબ તમે જો, અમે જતા રહો, હેડીને જતા રહો છો.
આ એમ આ રહ્યો કમ્પ્લેટ બોલે છે પાછો. આ રહ્યો તાર દાદાગીરી કરે છે.
અરે માર ખાધા વગર ચપકલે હેડીને જતા રહો કોકરા ફોનથી
100 રૂપિયા તો હાલ, 100 રૂપિયા તો હાલ. એક રૂપિયો નહીં મળે મારો. 100 રૂપિયા તો લાખ બરોબર છે.
સાહેબ દયા તાકીને આલો બારા જેટલા સાહેબ.
હું કીધું? દયા હું કરતો નહીં પાછો. દયા આવતી હોત ને તો આ ધંધો હું કરત નહીં. અને લાખો ધંધો કરે તો મારે હરખાઈ નહીં હાઈ. કરોડો ધંધા કરે તો હરખાઈ નહીં હાઈ. અજબો ધંધા કરે ને તોય હરખાઈ નહીં હાઈ.
એટલે કરોડો ધંધા કર્યા, હરખાઈ ના આવ્યો તો આમાં પણ લૂંટી લેવાના.
તો ને
અલે માર ખાય લે, તું માર ખાય જપ, મને માર ખવડાય જપ કરે.
માથા ભારે ભિખારી બને ને. મારા પણ રકમ છે જોઈ છે
એ સાહેબ, સાહેબ નહીં મારો, નહીં મારો, નહીં મારો સાહેબ.
ચેટલી ચેટલી ચેટલી?
રકમ?
હજુ બહુ રૂપિયા રકમ છે અને 10-15 તો મારા પણ ગાડીઓ છે, 10-15 ગાડીઓના ડ્રાઈવર તઈને તો જે સીબ્યો છે.
તમા પણ હું લેવા આવ્યો તો અને પીસો.
અરે તમારા જેવા પોથી લઈ લઈને તમે ગાડીઓને રકમ ભેગી કરી છે અને તું પાછું એમ કે છે હટ પાછા આમાં છો મળતા નહીં આટલા છો.
સાહેબ,
લે લઈ જા.
ડબ્બામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, બહાર રૂપિયા દાડો બહારના.
લે લઈ જા. આવું ઈ કન આવું આવું.
લાવો.
અમા આયા બો 100 રૂપિયા લેવા અને દયા આવતી હોત ને તો આમ ધંધો જ ના કરત, પણ દયા તો મને આવતી નહીં નોમ છે.
આવજો ને માથા ભારે ભિખારી, એના કરતા 5-5 હજારનું અત્યારનું ઘેર લાયા હોત તો મહિનો મહિનો ટૂંકો ના તો.
સાચી વાત છે જો ભા, મારી માની જોગન
આ પેલા આમ થાપાના વાદે હવાય. આમાં યુવાન તો કે ઉપર છે પાછું પૈસા એના ફોન બંડલ છે, જો લૂંટાઈ ના જાય તો.
લૂંટી ગયો છે આ ભાઈ પૈસા આમાં ઘેર સમજ્યું.
હા તો ઘેર જવા માટે ભારું હોય તો સારું જ થતો.
અલ્યા ગોડા બા, અમે તો ખાઈ અલ્યા
અલે આવું થયું લે, અલે કૂતરું તો વાન નહીં પડ્યું. મારી મારી જોગન હોફી જાય છે, હોફી જાય છે ગોડાબા, કોક દારમાં કારું લાગે જ મને.
લાગે દાર બરી.
હે
જબરજસ્ત ખાધ્યું, જોરદાર ખાધ્યું,
ખાધ્યું અમે તો ચડે ચડે ખાધ્યું.
અલે હું કઈ ના આયા
જબરજસ્ત ખાધ્યું, મજા આવી ગઈ ખાવાની.
ના હોય.
અમે ખાધ્યું,
હા, મેં ખાઈ ખાઈને આયા.
અમે તો ધરાઈ ગયા ખાઈ ખાઈ.
અલ્યા પણ
મારી માની જોગન ખાવાની મજા આવી પણ હો.
હું કેવું, આ મને તો હોટલ એવી મળીને તે સીધી 5-5 હજારમાં પડી.
એવું છે.
મને હોય
તમે ના કીધું ગુલાબ જાંબુ અને બધું ના ખવડાવ્યું, જબરજસ્ત ખવડાવ્યું.
મારા ના પૈસા નહીં બેના, મારા તો જોરદાર મત ઊંચા કરી કરીને પસાડ્યા.
અવાય અવાય, આ 5-5 હજારનું આ ઘેર અટેનું લાયા તો મહિનો મહિનો ટૂંકો તો આજના ડોસીઓ રાજી તો જ ઘેર.
આમાં હું કરશું છો ભા, ઘેર જમ જમ જશું.
અને આમાં તો હાવે ને લઈને.